તમને આ વિસ્તારમાં પાણી ભરાય છે, શું પ્રોબ્લેમ, શું તકલીફ છે આપને?
અમારે ત્યાં બસ સ્ટેન્ડના પાછળ સમાત રોડ ઉપર ચિતલિયા રોડથી સરદાર ચોકથી જેટલું પાણી જે બધું આવે છે, ત્યાં જે પ્રથમવાર વરસાદ જસદણમાં પડ્યો ત્યાં 2 ઇંચમાં તો એ ગોઠણ ગોઠણ લગી પાણી આવી ગયા, જેના કારણે અમારી દુકાનોમાં આજુબાજુમાં ઘણી દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. જે અમારે નગરપાલિકા, પ્રાંત અધિકારી અને મામલતદાર ઓફિસ, ત્યાં અમે લેખિત અને મૌખિક અનેક વાર અમે અરજીઓ કરેલી છે. આજે પણ અમે પાછી ફરીથી અમે બધા મિત્ર સાથે આવ્યા છે, વેપારી સાથે, કે ભાઈ અમને આ પ્રશ્નનું સોલ્યુશન કરી દો તમે.
અગર આ સોલ્યુશન નહીં આવે તો આપ શું કરશો?
આ સોલ્યુશન ન આવે તો હવે અમે રાજકોટ અરજી આપવા જઈશું કલેક્ટર ઓફિસમાં.
કાલે વરસાદ આવ્યો તો શું તકલીફ થઈ હતી?
કાલે વરસાદ આવ્યો તો હજી પ્રથમ વરસાદ 2 ઇંચ જેવો વરસાદ પડ્યો છે તો બધાની દુકાનોમાં પાણી ગઈ. તો હજી પહેલો વરસાદ છે. હજી જો આનાથી વધુ વરસાદ આવે અથવા 3-4 ઇંચ વરસાદ પડ્યો હોય તો તો અડધી અડધી દુકાનોમાં પાણી ઘૂસી જાય.
અમની પહેલાં ક્યારે રજૂઆત કરેલી?
અમે આની પહેલા 2 થી 3 વાર રજૂઆત કરેલી, લેખિત અને મૌખિક બંને રીતના કરેલી છે.
કઈ જગ્યાએ કરી હતી?
મામલતદાર ઓફિસ, નગરપાલિકા.
તો એ લોકોનું શું કહેવું છે? એ લોકો તપાસમાં આવે?
જવાબ આપી દે, પણ આવેદન પત્ર લઈ લે, સ્વીકારી લે, અમે આવી આવી, બીજું શું હોય.
કોઈ તપાસમાં કોઈ આવે?
ના, હજી કોઈ તપાસમાં નથી આવ્યું.
શું નામ આપનું?
સાગરભાઈ.
તકલીફ છે ને કઈ જગ્યાએ છે ને શું તકલીફ થાય છે આપને?
સમાત રોડ ઉપર અમારે પાણીની સમસ્યા છે. દર વર્ષે દુકાનમાં એક એક બે બે ફૂટ, ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ જાય છે. પાલિકામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં આ લોકો કોઈ ધ્યાન નથી દેતા, કોઈ કંઈ જવાબ નથી દેતા. ખાલી આવેદનપત્ર લઈને સહી કરીને પાછા મોકલી દે છે. કોઈ જાતની કંઈ કામગીરી કરતા નથી.
આજે કઈ કઈ જગ્યાએ આવેદન આપ્યું?
આજે પ્રાંત સાહેબને આપ્યું છે, મામલતદાર સાહેબને આપ્યું છે, ચીફ ઓફિસર સાહેબને આપ્યું છે.
શું એમનું કહેવાનું શું થયું?
એમનું કહેવાનું એવું થયું, તપાસ કરશું.
હવે તપાસ નહીં થાય તો શું કરશો?
તો અમે રાજકોટ કલેક્ટર સાહેબને રજૂઆત કરશું અને પછી અમે માંડવા નાખીને હડતાલ ઉપર ઉતરશું બધા.
શું આપનું નામ?
મહેતા પંકજ.